પદ્મલોચન પંડિતની સરળતાના દ્રષ્ટાંત તરીકે એક પ્રસંગ શ્રી રામકૃષ્ણ કહી સંભળાવતા. એક વખત બર્દવાનના મહારાજાના દરબારમાં એક વિવાદ જાગ્યો. પંડિતોમાં પક્ષો પડ્યા. એક પક્ષ કહે કે શિવ વધારે મોટા છે, જ્યારે બીજો પક્ષ કહે વિષ્ણુ વધારે મોટા છે. વાત જ્યારે વધી પડી ત્યારે પંડિતોના અધિપતિ પદ્મલોચનને નિર્ણય આપવાનું કહેવામાં આવ્યું. બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી એ બોલ્યા, મેં કે મારી ચૌદ પેઢીમાંથી કોઈએ કદાપી શિવ કે વિષ્ણુને જોયા નથી, એટલે એ બંનેમાંથી કોણ વધારે મોટું એ હું તમને શી રીતે કહી શકું? પરંતુ તમારે જો એટલું જાણવું હોય કે આ મુદ્દા વિશે શાસ્ત્રોનો શો મત છે, તો કહું છું કે શૈવ ગ્રંથો શિવને ઉચ્ચ પદ આપે છે, જ્યારે વૈષ્ણવ ગ્રંથો વિષ્ણુને ઉચ્ચ ગણે છે. એટલે દરેક દેવ એના ભક્તોને માન વધુ મોટા છે. આ શબ્દો સાંભળીને બંને પક્ષોને સમાધાન મળી ગયું.